સ્થાયી થવા માંગતા લોકો માટે મહત્વપૂર્ણ સમાચાર. ઇમિગ્રન્ટ્સે પીઆર માટે હવે દસ વર્ષની રાહ જોવી પડશે. પહેલા પાંચ વર્ષમાં પીઆર મળતા હતા. યુકે સરકારે પીઆર પીઆર આપવાના નિયમમાં હવે ફેરફાર કર્યો છે. કાયમી ધોરણે વસવાટની સમયમર્યાદા દસ વર્ષ કરવા યુકે સરકારે પ્રસ્તાવ મૂક્યો છે. યુકે સરકારના ફેરફારની સૌથી વધુ અસર ભારતીયો પર થશે. યુકેમાં વસવાટ કરતા વીસ લાખ લોકોને અસર થશે. તો હવે વાત કરીશું કામનું ભારણ મોતનું કારણ વિશે. કોડીનારમાં શિક્ષકના પરિવારજનોએ તંત્ર સામે રોષ ઠાલવ્યો છે. શિક્ષકના મૃતદેહને સ્વીકારવાનો પરિવારજનોએ ઇનકાર કર્યો છે. તંત્ર હજુ મુલાકાત લેવા આવ્યું નથી તેવી વાત પરિવારજને કરી. મૃતકના પત્નીને નોકરી અને યોગ્ય વળતર આપવાની માંગ કરાઈ છે. વળતરની બાહેંધરી ન મળે ત્યાં સુધી મૃતદેહ નહીં સ્વીકારવામાં આવે. બીએલઓની કામગીરીમાં દબાણ કરનારા અધિકારીઓ સામે કાર્યવાહીની પણ માંગ કરાઈ છે.
સારા ગામે નોકરી કરે છે, નોકરી કરે છે, એમની કામગીરી તો સરસ છે જ, બરોબર છે. એ એની કામગીરી શિક્ષણને શિક્ષણને ભણાવવાની, બાળકોને ભણાવવાની કામગીરી હોય છે. તેમ છતાં એના એમના પૂરેપૂરી દબાણ આપી અને આ એસઆઈઆરની કામગીરી આપવામાં આવેલ છે. મામલતદાર તરફથી વંદા સાહેબને, ડેપ્યુટી કલેક્ટર વંદા સાહેબને ઉપાધ્યાય સાહેબ તરફથી જે કામગીરી આપવામાં આવેલ છે એમની વિરુદ્ધમાં કાર્યવાહી થવી જોઈએ. અને મારે આ મારો પ્રશ્ન એ છે કે એ તો મરી ગયા, બરોબર, એ ગુજરી ગયા છે, એ કંઈ પાછા આવવાના નથી, પણ એમના માટે થઈને મારી દીકરી છે, એમને એ પણ ગ્રેજ્યુએટ થયેલી છે, બીએડ થયેલી, બીએડ બીએડ થયેલી છે, એટલે એમના માટે પણ એને નોકરી મળવી જોઈએ, બરોબર. અને આવું આવું આ સમાજને, શિક્ષક સમાજની અંદર આવું પણ કોઈ કૃત્ય ન થાય કે કોઈ બીજો શિક્ષક આવું અણબનાવ ન બને શિક્ષણ વિરુદ્ધમાં, એવી તકેદારી રાખવા મારી ખાસ વિનંતી છે. બોલો.
ગીર સોમનાથમાં એસઆઈઆરની કામગીરી કરનારા શિક્ષકના આપઘાત મુદ્દે કોંગ્રેસ મેદાનમાં આવ્યું છે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ આપઘાત મુદ્દે સરકાર પર પ્રહાર કરતા કહ્યું કે એક બાજુ નુકસાનની સહાય પેકેજના નામે પડીકું આપતા ખેડૂતો આપઘાત કરી રહ્યા છે, બીજી બાજુ માનસિક ત્રાસને લઈને બીએલઓ આપઘાત કરી રહ્યા છે. જો એસઆઈઆર કરવાનું જ હતું તો છ મહિના પહેલા કેમ કામગીરી શરૂ કરવામાં ન આવી? સરકાર માત્ર ને માત્ર રાજકીય એજન્ડા પાર પાડવા માટે બીએલઓને હથિયાર બનાવી રહી છે.
એક બાજુ સરકારની નીતિને કારણે ખેડૂતો આત્મહત્યા કરે છે, પેકેજના નામે પડીકું આપી અને આ સરકાર ખેડૂતોની હત્યા કરાવતી હોય એવી સ્થિતિનું નિર્માણ છે. એટલે સરકારના કારણે એક બાજુ ખેડૂતો આત્મહત્યા કરે છે અને બીજી બાજુ આ સરકારના એસઆઈઆરમાં જે ત્રાસને કારણે આજે બીએલઓ આત્મહત્યા કરે છે. આજે એક નહીં બે બીએલઓ આત્મહત્યા કરી. સુસાઇડ નોટમાં પણ ઉલ્લેખ કર્યો કે જે માનસિક ત્રાસ આપવામાં આવે છે એના કારણે આત્મહત્યા થઈ રહી છે. ત્યારે એસઆઈઆરની પ્રક્રિયા આખા ગુજરાતમાં તમારે જો શરૂ જ કરવાની હતી તો શું કામ છ મહિના પહેલા એની તારીખો જાહેર ના કરી?
દાહોદમાં વધુ એક શિક્ષકને ફરજ દરમિયાન હાર્ટ એટેક આવ્યો છે. બીએલઓ તરીકે ફરજ બજાવતા શિક્ષકને હાર્ટ એટેક આવ્યો. શિક્ષક બચુભાઈ ડામોરને હાર્ટ એટેક આવતા તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. તો જ પ્રકારે બીએલઓની કામગીરીના ભારણ વચ્ચે દાહોદમાં વધુ એક શિક્ષકને ફરજ દરમિયાન હાર્ટ એટેક આવ્યો હોવાનું સામે આવ્યું છે. આ શિક્ષક બીએલઓ તરીકેની ફરજ બજાવતા હતા. શિક્ષક બચુભાઈ ડામોરને હાર્ટ એટેક આવતા તેમને હાલ તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. દાહોદની આ ઘટના છે કે જ્યાં વધુ એક શિક્ષકને ફરજ દરમિયાન હાર્ટ એટેક આવ્યો છે. શિક્ષક બચુભાઈ ડામોર હોસ્પિટલમાં હાલ દાખલ છે. બીએલઓ તરીકે તેઓ ફરજ નિભાવી રહ્યા હતા, કામ કરી રહ્યા હતા. શિક્ષક બચુભાઈ ડામોરને તાત્કાલિકપણે હાલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે અને ત્યાં તેમની સારવાર શરૂ કરવામાં આવી છે. જામનગરમાં પ્રાથમિક શિક્ષકોને બીએલઓ તરીકે નિયુક્ત કરવાની શિક્ષણને ગંભીર અસર જોવા મળી રહી છે. નગર પ્રાથમિક શિક્ષક સંઘે આ મુદ્દે ચિંતા પણ વ્યક્ત કરી છે. નગર પ્રાથમિક શિક્ષક સંઘે મુખ્ય ચૂંટણી કમિશનરને પત્ર લખી રજૂઆત કરી. વિદ્યાર્થીઓને મળતા મૂળભૂત શિક્ષણના અધિકારનું સ્પષ્ટ ઉલ્લંઘન થતું હોવાનો આક્ષેપ કરાયો. બાળકોને ગુણવત્તાપૂર્ણ શિક્ષણ આપવા માટે પૂરતો સમય અને ધ્યાન નથી આપી શકાતું.
સમગ્ર ભારતની અંદર, એ જ રીતે સમગ્ર ગુજરાતની અંદર હાલ એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે. એસઆઈઆરની કામગીરીમાં બીએલઓ તરીકે પ્રાથમિક શિક્ષકોને જોડવામાં આવેલા છે. જ્યારે રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ બંધારણની કલમ એકવીસ અને રાઇટ ટુ એજ્યુકેશન એક્ટની કલમ સત્યાવીસ મુજબ શિક્ષણ એ બાળકનો અધિકાર છે. આથી સુપ્રીમ કોર્ટમાં દાખલ થયેલી બે હજાર સાતની સીએ છપ્પન ઓગણસાઠમાં સુપ્રીમ કોર્ટે એવું કીધું હતું કે ઇલેક્શન કમિશને શિક્ષકોને આ કામગીરીમાં ઓછામાં ઓછી સંખ્યામાં જોડવા જોઈએ અને આ કામગીરી જ્યારે શાળાઓ ચાલુ હોય ત્યારે યોજાય નહીં એ ઈચ્છનીય છે, આવકાર્ય છે. આમ છતાં હાલ રાજ્યની અંદર બીએલઓની કામગીરી ચાલુ છે.
ગીર સોમનાથમાં શિક્ષકના આપઘાતને લઈને શિક્ષક સંઘમાં રોષ છે. શિક્ષક સંઘે મુખ્ય ચૂંટણી અધિકારીને લેખિતમાં રજૂઆત કરી. વિવિધ નવ મુદ્દા સાથે રજૂઆત કરવામાં આવી. મૃતક શિક્ષકોના પરિવારને એક કરોડની સહાય આપવાની માંગ કરાઈ. એસઆઈઆરની કામગીરીનો સમય વધારવાની માંગ કરાઈ. શિક્ષકોને અપાયેલી નોટિસ પરત ખેંચવાની માંગ કરવામાં આવી છે. એસઆઈઆરની કામગીરી માટે ઇન્સ્ટ્રુમેન્ટ અને ડેટા રિચાર્જ કરવાની પણ માંગ કરવામાં આવી છે. આઉટસોર્સિંગના કર્મચારીઓ પાસે ઓનલાઈન કામગીરી કરાવવાની માંગ કરાઈ છે. ચૂંટણી પંચને રજૂઆત કર્યા પછી દિગ્વિજયસિંહ બોલ્યા છે. ચૂંટણી પંચે જિલ્લા કલેક્ટરોને સૂચના આપવાની ખાતરી આપી છે. મહિલાઓ અને કર્મચારીઓને રાત્રે નહીં બોલાવવાની પણ ખાતરી આપવામાં આવી છે. ચૂંટણી પંચે આર્થિક સહાય ચૂકવવાનું પણ આશ્વાસન આપ્યું છે.
આર્થિક સહાયની માંગણી કરી છે. એસઆઈટીની તપાસ રચના કરવામાં આવે છે. અમે આની યોગ્ય તપાસ થશે એવી ચૂંટણી પંચના અધ્યક્ષે ખાતરી આપી છે અને જે એના પરિવારોને મદદ કરવા માટે એને જે ચૂંટણી પંચ અગાઉ ઉપર ચર્ચા કરી શું મદદ થઈ શકે એમ છે એની એમને કીધું છે અમે યોગ્ય તપાસ કરી અને જે મદદ થતી હશે એ મદદ કરશું. પણ જ્યારે કોઈ પરિવારનો સભ્ય છે એ ગુમાવે તો એ પરિવારને કદાચ આર્થિક સહાય છે એ ગૌણ બની જતી હોય છે, પણ એના પરિવારને જ્યારે એના પરિવારના બાળકોના માટે આ આર્થિક સહાય છે એની અમે રાજ્ય શિક્ષક સંઘ દ્વારા માંગણી કરી છે. સીએમ પાસે પણ આ માંગણી કરવાના છે.
ખેડાના નવાપુરા પ્રાથમિક શાળાના આચાર્ય અને બીએલઓ રમેશ પરમારનું નિધન થયું છે. રમેશ પરમારનું નિધન કામના દબાણને લીધે થયાનો પરિવારજનોએ આરોપ લગાવ્યો છે. શાળાએથી આવ્યા પછી મોડી રાત સુધી કામગીરી કરવી પડતી હોવાનો પરિવારનો દાવો છે. શિક્ષક રમેશ પરમારના મોત પાછળ કામનું ભારણ હોવાનો શિક્ષક સંઘે આરોપ લગાવ્યો છે. રમેશ પરમારનું હૃદયરોગના હુમલાથી મોત થયું હતું.
ચા બા પીને ફરી પાછી બીએલઓની કામગીરી માટે બેઠા હતા. પણ અહીંયા એમના ઘરે ટાવર ના આવતા, નેટનો ઇસ્યુ હોવાથી તેઓ બીજા ઘરે આવ્યા અને હું જોડે હતો, અમે બંને જોડે હતા. મારામાંથી અમે નેટનું હોટસ્પોટ કરીને એવા કામગીરી કરતા હતા. હું જોડે બેસી રહ્યો હતો. લગભગ સાડા અગિયાર વાગે પાછું કામગીરી પતાવીને એવા ઘરે આવ્યા. ઘરે આવીને જમીન ઊંઘ્યા હતા. ઊંઘ્યા પછી સવારે વહેલા પાંચ વાગે ઉઠવાની ટેવ હતી એમને, પણ એ આજે સવારે પાંચ વાગે ઉઠ્યા નહીં. એટલે ઘરના વ્યક્તિએ તપાસ કરી. તપાસ કરતાં જણાવ્યું કે સવારે ઉઠતા નહોતા, એટલે અમે પ્રાઇવેટ ગાડી મારફતે એમને દવાખાને લઈ ગયા.
બીએલઓની કામગીરી કરતા હતા, કામનું પ્રેશર વધારે હતું. કે અહીંયા અમારા ઘરે નેટવર્કનું પ્રોબ્લેમ હતો, તો તે દૂર જઈને બીએલઓની કામગીરીનું કામ કરતા હતા મોડી રાત સુધી.
તો રમેશ પરમારને હાર્ટ એટેક આવતા તેમનું નિધન થયું છે. જો કે હવે પરિવારજનોએ આક્ષેપ કર્યા છે કે બીએલઓની કામગીરીનું ભારણ સતત વધારે હોવાને કારણે તેમનું હાર્ટ એટેક આવ્યું અને તેમને કારણે તેનું નિધન થયું છે. બીએલઓની કામગીરીનું ભારણ વધુ હોવાનો દાવો હવે પરિવારજનોએ પણ કર્યો છે. રમેશ પરમારનું નિધન થયા બાદ પરિવારજનોએ આ પ્રતિક્રિયા આપી છે. શાળાએથી આવ્યા પછી મોડી રાત સુધી કામગીરી કરવી પડતી હોવાનો પરિવારે દાવો કર્યો છે. ઇલેક્શન કમિશન માનવતા ભૂલ્યું છે. બીએલઓને કામ સોંપી નાસ્તાની જાયફળ સેન્ડવિચ અને કાલા જામુનની મહેફિલ માણી. બીએલઓને કામગીરી અને ઇલેક્શન કમિશનના અધિકારીને જલસા જોવા મળી રહ્યા છે. તો એક તરફ રાજ્યમાં બીએલઓ પર કામનું ભારણ, તો બીજી બાજુ ચૂંટણી પંચના અધિકારીઓની નાસ્તાની મહેફિલ જોવા મળી. કોડીનારમાં કામના ભારણથી બીએલઓએ આત્મહત્યા કરી, પરંતુ ચૂંટણી પંચના અધિકારીઓને કોઈ જ પરવા નથી. ચૂંટણી પંચના અધિકારીઓ સેન્ડવિચ અને કાલા જામુનની જાયફત ઉડાવતા જોવા મળ્યા, જ્યાં બીએલઓને એસઆઈઆરની કામગીરીનું ભારણ આપીને ચૂંટણી પંચ જલસા કરી રહ્યું છે. બીએલઓના કામના ભારણ વિશે મુખ્ય ચૂંટણી અધિકારીએ કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો અને એક તરફ બીએલઓની આત્મહત્યા અને બીજી તરફ આ પ્રકારે નાસ્તા પાર્ટીઓ થઈ રહી છે. સંવાદદાતા મેહુલ ફોન લાઈન પર જોડાયા છે. મેહુલ, ઇલેક્શન કમિશન જાણે કે માનવતા ભૂલી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મેહુલ.
બિલકુલથી, એક તરફ કોડીનારની અંદર એક શિક્ષકે બીએલઓની ભારણની કામગીરીથી જીવન ટૂંકાવ્યું છે અને બીજી તરફ ચૂંટણી પંચ તૈયાર નથી અને તેની વચ્ચે નાસ્તાની જાયફત જે છે તે થઈ રહી છે. આ દ્રશ્યો ગાંધીનગરના છે. ચૂંટણી પંચ દ્વારા આજે જે બીએલઓની કામગીરી શ્રેષ્ઠ કરી હતી તેવા જે બીએલઓ છે તેમનું સન્માન કરવામાં આવતું હતું. તેની અંદર ખુદ ચૂંટણી કમિશનર જે છે, જે મુખ્ય ચૂંટણી અધિકારી છે હરેશ શુક્લા સહિતના અધિકારીઓ ઉપસ્થિત હતા. પરંતુ આ જે સમગ્ર ઘટના ગુજરાતની અંદર બની છે અને અનેક જે શિક્ષકો જે છે તેમને હૃદયરોગના હુમલાના પણ જે મેસેજ જે છે તે સામે આવી રહ્યા છે, ત્યારે તેની વચ્ચે નાસ્તાની જાયફત મારતા જોવા મળી રહ્યા છે. જોઈ શકાય છે કે આ બેઠકની અંદર જે ખાસ નાસ્તો જે છે તે પીરસવામાં આવ્યો. જે પણ લોકો ઉપસ્થિત હતા, અધિકારીઓ અને જે બીએલઓના સન્માન માટે આવેલા જે લોકો છે તેમના માટે આ નાસ્તો જે છે તે રાખવામાં આવ્યો હતો અને આ નાસ્તાની અંદર સેન્ડવિચ અને કાલાજામુન જેવા જે મિષ્ટાન જે છે તે પણ રાખવામાં આવ્યો હતો. એટલે માનવતા ચોક્કસથી ક્યાંક ને ક્યાંક ભૂલાઈ રહી છે અને આ પ્રકારે જે ચૂંટણી પંચ જે છે તે અસંવેદનશીલ બની રહ્યું છે અને ખાસ આ સમગ્ર ઘટનાની અંદર કંઈ પણ કહેવાનો ઇનકાર કરી રહ્યું છે. જી.
બિલકુલ મેહુલ, જાણકારી બદલ આપનો આભાર.
તો જ પ્રકારે એક બાજુ કોડીનારમાં આ દ્રશ્યો સામે આવે કે જ્યાં બીએલઓનું ભારણ વધતા એક શિક્ષકે આપઘાત કરવો પડે અને બીજી બાજુ આ ચૂંટણી અધિકારીઓ કે જેમની જવાબદારી છે આ શિક્ષકોને સોંપી છે અને તે લોકો હવે અહીંયા નાસ્તાની મહેફિલો માણતા જોવા મળી રહ્યા છે. એક બાજુ જાણે કે માનવતા મરી પરવારી હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જ્યાં શિક્ષકો વિરોધ કરી રહ્યા છે. એક શિક્ષકે આપઘાત કર્યો છે અને બીજી બાજુ હવે આ ચૂંટણી અધિકારીઓ નાસ્તાની મહેફિલો માણી રહ્યા છે. મહેફિલમાં વ્યસ્ત અધિકારીઓ જોવા મળી રહ્યા છે. એટલે સવાલ થઈ રહ્યા છે કે શું ચૂંટણી પંચ માનવતા ભૂલ્યું છે? ઇલેક્શન કમિશન માનવતા ભૂલ્યું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. કોડીનારમાં બીએલઓના કામનું ભારણ વધવાને કારણે આપઘાત કર્યો. સુસાઇડ નોટમાં તેમણે આ બાબતનો ઉલ્લેખ પણ કર્યો છે. આ સમગ્ર મામલો ચાલી રહ્યો છે અને તેની જ વચ્ચે આ ચૂંટણી અધિકારીઓ નાસ્તા કરવાની મહેફિલોમાં વ્યસ્ત જોવા મળી રહ્યા છે. ચૂંટણી અધિકારીઓ મહેફિલમાં વ્યસ્ત જોવા મળ્યા. નાસ્તા પાર્ટીઓ, જલસા પાર્ટીઓ ચાલી રહી છે. બીએલઓને કામગીરી સોંપીને ચૂંટણી અધિકારીઓ અહીંયા જલસા કરી રહ્યા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. અને એક બાજુ સતત શિક્ષકો આ કામગીરીનું જે પ્રેશર છે તે અનુભવી રહ્યા છે અને તેનું હળવું કરવા માટે પણ સતત સરકાર પાસે માંગ કરવામાં આવી રહી છે. અને તેની વચ્ચે જ આ સમગ્ર દ્રશ્યો ગાંધીનગર ખાતેથી સામે આવ્યા, જ્યાં ચૂંટણી અધિકારીઓ નાસ્તાની મહેફિલ માણી રહ્યા હોય અને મહેફિલમાં વ્યસ્ત હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. જો કે શિક્ષકે આપઘાત કર્યો તેને લઈને તેમને કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા પણ નહોતી આપી અને જો કે હવે આ નાસ્તા પાર્ટીના દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. એક બાજુ આ સમગ્ર ઘટના ઘટના ખૂબ જ ચર્ચામાં આવી છે. તો ગુજરાત પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ દિગ્વિજયસિંહ જાડેજા આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. દિગ્વિજયસિંહ, સ્વાગત છે વીટીવી ન્યૂઝમાં. એક તરફ બીએલઓ પર કામગીરીનું ભારણ અને બીજી બાજુ આ ચૂંટણી અધિકારીઓ છે તેમની આ નાસ્તા પાર્ટીના દ્રશ્યો સામે આવી રહ્યા છે, શું કહેશો?
ખાસ કરીને જ્યારે આ ઘટના આજે બની છે, કોડીનારના શિક્ષક જ્યારે સુસાઇડ not લખીને જ્યારે સુસાઇડ કરેલ છે, તો એને સ્પષ્ટ લખ્યું છે કે આ સ્ટ્રેસના કારણે અને આ બીએલઓની કામગીરીના કારણે સુસાઇડ એમને કરેલું છે. બીજા શિક્ષકોના એટેક આવેલા છે. પંચમહાલ દાખલા તરીકે ખેડાની અંદર કપડવંજ છે, સાબરકાંઠા છે, તાપીમાં છે અને દાહોદના પણ અત્યારે સમાચાર મળી રહ્યા છે. તો આવી ઘટના જ્યારે બની છે અને આ રીતે જ્યારે અધિકારી, આજે અમે ચૂંટણી પંચના અધ્યક્ષશ્રીને અત્યારે રૂબરૂ મળી અને લેખિત આપ્યું છે કે આની તટસ્થ તપાસ થાય અને ચૂંટણી પંચ દ્વારા આમની તટસ્થ એક સીટની રચના કરી અને કાર્યવાહી કરવામાં આવે, એના પરિવારોને આર્થિક સહાય કરવામાં આવે. અને જ્યારે આટલી બધી ઘટના હોય ત્યારે આ રીતે આપના માધ્યમથી અત્યારે આપ કહો છો મેં તો હજી જોયું નથી, પણ એ અત્યારે અધિકારીઓ જ્યારે રીતે કોઈ છે શરમ વગરની જે વાત છે અને રાતે બહેનોને બોલાવી નોટિસો આપવું, ટ્રેસ અને સતત ટ્રેસમાં રાખવા, એ બિલકુલ વ્યાજબી નથી. અને અત્યારે ચૂંટણી પંચને રૂબરૂ મળી અને ઓનલાઈન અત્યારે એપ ચાલતી નથી, એના કારણે અધિકારીઓ દ્વારા સતત દબાણ થાય છે. આ પ્રકારની જે ઘટના છે એને અમે સખત શબ્દોમાં વખોડી છે અને રાજ્યના શિક્ષકોને કહેવા માંગુ છું કે આવા કોઈ ટ્રેસ લે નહીં, કોઈ નોટિસ આપે કે કાર્યવાહી કરવામાં આવે તો એની સાથે રાજ્યના બે લાખ શિક્ષકોનું યુનિયન તરીકે રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ આપણી સાથે છે.
બિલકુલ.
એટલે આ શિક્ષકોએ કોઈ ગભરાવાની જરૂર નથી, કોઈ ટ્રેસ લેવાની જરૂર નથી. આપણે આપણા પરિવાર સાથે જ્યારે જીવતા હોય તો પરિવારની પણ ચિંતા કરવી જોઈએ કે અમારા વયા ગયા પછી પરિવાર કેટલું નોંધારા બની જાય, એ શિક્ષકે ખુશ ખાસ ધ્યાન રાખવાની જરૂર છે.
બિલકુલ. જી,
એટલે આવી ઘટના ના બને હવે પછી એ અધિકારીઓને ચૂંટણી પંચે આજે કલેક્ટરોને સૂચના આપવા માટેની વાત કરી છે અને અમે રૂબરૂ અત્યારે માન્ય શિક્ષણ મંત્રીના કાર્યાલયે પણ આ રજૂઆત કરેલી છે.
બિલકુલ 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 દિગ્વિજયસિંહ, બિલકુલ, જી બિલકુલ. વીટીવી ન્યૂઝ સાથે વાતચીત કરી તે બદલ આપનો આભાર. Welcome back. તો એસઆઈઆરની કામગીરીને લઈને સુરતમાં સંકલન બેઠક યોજાઈ. બીએલઓની કામગીરીમાં પડતી મુશ્કેલી મુદ્દે બેઠકમાં ચર્ચા થઈ. સુરતમાં અનેક બીએલઓએ કલેક્ટર અને ધારાસભ્યની ફરિયાદ કરી છે. ફોર્મ ભરવા માટેનો ફળવાયેલા નવથી એકના સમયમાં વધારો કરવાની પૂર્વ મંત્રીની રજૂઆત છે. કલેક્ટરે એસઆઈઆરની કામગીરી ઝડપથી થાય તે માટે સૂચના આપી.
સંકલનની અંદર વિસ્તારના પ્રશ્નોની રજૂઆતો હતી અને એ રજૂઆતો અમે કમિશ કલેક્ટરશ્રીને ધ્યાને દોરી છે. અમે પ્રશ્નો અત્યારે અમારા જે અત્યારે એસઆઈઆર ચાલી રહ્યું છે એની અંદર ક્યાંક ને ક્યાંક બીએલઓ વન, બીએલઓ અમારા ટુ અને એની સાથે પ્રજાનું જે કોલો સંકલન થવું જોઈએ એ સંકલન ઉપર અધિકારીશ્રીઓએ ભાર મૂકેલો છે, અમારા કલેક્ટરશ્રીએ બી ભાર મૂકેલો છે અને એને એકદમ ઇઝી કરવાની, ઇઝી રીતે શાંતિથી આપણા નાના વર્કર, નાના પરિવારો પણ એને પેલા એની અંદર એ ડાયરામાં આવી શકે એ જોગવાઈઓ માટેની કલેક્ટરશ્રીએ અમને હૈયાધરપત આપેલી છે.
એટલે એસઆઈઆરની કામગીરી બાબતમાં મેં માન્ય ધારાસભ્યશ્રીઓને માહિતગાર કર્યા છે અને કેવી રીતે કામગીરી ચાલી રહી છે, એમના કંઈક પ્રશ્નો હતા કે એમના જે વિસ્તારોના બીએલઓઝ અને જે બાકી ઇલેક્શન તંત્ર તરફથી જે કામગીરી કરવામાં આવી રહી છે એમાં જે પડતી મુશ્કેલી હતી અને જે એમના સૂચનો હતા મેં એ પણ મેળવ્યા છે. અને જે એક ટાઈમ બાઉન્ડ એક્સરસાઇઝ જે અત્યારે ચાલી રહ્યું છે તો એમાં એમના સૂચનો મેળવીને આપણે પ્રોપરલી કેવી રીતે ઇમ્પ્રૂવ કરી શકીએ અને બધા જ લોકોના જે ડ્રાફ્ટ યાદીમાં સમાવેશ થાય એના બાબતમાં તંત્રના પ્રયત્નો છે. એટલે આપણે કામગીરી જે બીએલઓઝને છે, કામગીરી એમની જે જેટલી કામગીરી એક્સપેક્ટેડ છે એટલી જ કામગીરી કરાવીએ છીએ. એમની પાસેથી એમને મદદમાં આપણે ઘણા બધા વોલેન્ટિયર્સ મૂક્યા છે. કોર્પોરેશનનો આખો તન જે સ્ટાફ છે, ઓલમોસ્ટ બેથી ત્રણ હજારનું જે સ્ટાફ છે એમના એમાં મૂક્યા છે. વોલેન્ટિયર્સ આપણે એમની મદદમાં આપ્યા છે.
મતદાર નોંધણી ઝુંબેશની અંદર નાગરિકોને પડતી મુશ્કેલી, કાર્યકર્તાઓને પડતી મુશ્કેલી અને બીએલઓને પડતી મુશ્કેલી એની ચર્ચા થઈ છે. દિવસ ખૂબ ઓછા છે, ખૂબ ઝડપથી બીએલઓ દરેકના ઘરે જાય અને એને બે હજાર બેનો પુરાવો પણ ઉપલબ્ધ કરાવે. બે હજાર બેની મતદાર યાદી અને એનો એવિડન્સ પણ આપણે અનેક જગ્યા પર મૂકી શકીએ, એના માટે કંઈ યોગ્ય ઘટનું કરવું પડે અને કુલ મિલાઈને ફોર્મ ઝડપથી ભરાઈ જાય અને ફોર્મ નંબર છ, સાત ને આઠ જે લોકો આપવા માંગતા હોય તે પણ સ્વીકારી લે. મતદાન મથક ઉપર જે સમય ફાળવો છે નવથી એક, એની જગ્યાએ વધુ સમય ફાળવે અને એકથી વધારે બૂથ હોય તો બધા અલગ અલગ એ સ્કૂલમાં બેસે. આ પ્રકારની મતદાર નોંધણી ઝુંબેશને વેગ મળે એવી અનેક બાબતની ચર્ચાના સૂચનો કરવામાં આવ્યા છે.
સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા કોંગ્રેસ મેદાને આવ્યું છે. ગુજરાત કોંગ્રેસે બનાસકાંઠાના ઢીમા ગામના ધરણીધર મંદિરથી જન આક્રોશ યાત્રાની શરૂઆત કરી છે. ધરણીધર મહારાજને ધજા ચડાવી કોંગ્રેસે યુવાઓ, મહિલાઓ, ખેડૂતોના પ્રશ્નો મુદ્દે જન આક્રોશ યાત્રા શરૂ કરી છે. ત્યારે આ મુદ્દે પ્રભારી મુકુલ વાસનિકે પ્રતિક્રિયા આપતા કહ્યું કે ગુજરાતમાં કરોડો લોકો મૂળભૂત સુવિધાથી વંચિત છે. બિહારમાં ભાજપની સરકારે મહિલાઓને દસ હજાર રૂપિયા આપ્યા છે, ત્યારે ગુજરાતની મહિલાઓને પણ દસ હજાર રૂપિયા આપવાની જરૂર છે. સરકાર કુંભકર્ણ નીંદમાંથી નહીં જાગે તો કોંગ્રેસ એમને ઉખાડીને ફેંકી દેશે.
आज भी गुजरात में यहाँ के करोड़ों करोड़ों लोग मूलभूत सुविधाओं से वंचित है। शिक्षा हो, रोजगार हो, यहाँ की कानून व्यवस्था हो, यहाँ के दबे कुचले लोगों के सामने जो मुसीबत है वे हो, यहाँ की महिला है, यहाँ का किसान, यहाँ के खेत मजदूर, यहाँ के शहरी ग्रामीण तमाम लोग परेशान हैं। हाल ही में बिहार का चुनाव हुआ, वहां महिलाओं को दस हजार रुपए, डेढ़ करोड़ महिलाओं को दस हजार रुपए चुनाव के कुछ दिन पहले वहां पर दिए गए। गुजरात में महिलाओं को दस हजार रुपए नहीं दिए।
ગુજરાતના બનાસકાંઠાથી કોંગ્રેસે જન આક્રોશ યાત્રાની રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે મહત્વની વાત કરવામાં આવે તો વર્ષ બે હજાર સત્યાવીસ વિધાનસભાની ચૂંટણીની આ તૈયારીના સ્વરૂપે અત્યારે કોંગ્રેસ દ્વારા અત્યારે યાત્રા કરવામાં આવી રહી છે. અમિતભાઈ આપણી સાથે છે. અમિતભાઈ બાઇક ચલાવીને યાત્રામાં જોડાયા છે, તેમની સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું.
અમિતભાઈ, બાઇક ચલાવીને જનયાત્રાનો પ્રારંભ કઈ રીતે જોવો છો? વર્ષ બે હજાર સત્યાવીસ વિધાનસભાની ચૂંટણી કે છવ્વીસની સ્થાનિક સ્વરાજની ચૂંટણી?
ગુજરાતના ખેડૂતો આજે આત્મહત્યા કરવા માટે મજબૂર બન્યા છે. ગુજરાતનો બેરોજગાર યુવાન આજે નશાના રવાડે ચડ્યો છે. ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સની બધીને કારણે યુવાધન બરબાદ થઈ રહ્યું છે. મોંઘવારીથી ઘર ચલાવવાનું મુશ્કેલ છે. જળ જંગલ જમીન માટે આદિવાસીઓ લડી રહ્યા. ગુજરાતના તમામ વર્ગ વિસ્તારના લોકો આજે જ્યારે હેરાન પરેશાન હોય, તકલીફમાં હોય, ત્યારે એમની તકલીફ, પીડા, આક્રોશને વાચા આપવા માટે આ જનાક્રોશ યાત્રા છે.
ગુજરાતમાં કેટલા કિલોમીટરમાં આ યાત્રા ફરશે?
આ પ્રથમ ચરણમાં ઉત્તર ગુજરાત ધીમાથી આજે યાત્રા શરૂ થઈ છે અને ત્રણ તારીખે બેચરાજી પૂરી થશે. આઠ જિલ્લાઓ, અગિયારસો કિલોમીટરની આ પહેલા ચરણની યાત્રા છે.
બીજી વાત કરવામાં છવ્વીસની સ્થાનિક સ્વરાજની ચૂંટણી પણ આવી રહી છે, યાત્રા કેટલો કેટલી અસર કરશે?
અત્યારે ચૂંટણીઓ માટે નહીં પણ જનતાના અવાજને બુલંદ કરવા માટે, લોકોના હક અધિકારને બુલંદ કરવા માટેની આ લડાઈ છે. લોકોના આક્રોશને, પ્રશ્નોને વાચા આપવા માટેની આ યાત્રા છે.
તો એ ચોક્કસથી આ હતા અમિત ચાવડા કે જેઓએ કહ્યું કે આ યાત્રા ઇલેક્શન લક્ષી નથી, પરંતુ જાહેર સભામાં વર્ષ બે હજાર સત્યાવીસમાં આ જે યાત્રા છે તે યાત્રાનો સારો એવો પ્રતિસાદ મળી રહેશે, લોકો સારો જવાબ આપશે. ત્યારે કહી શકાય કે ગુજરાત રાજ્યમાં જે જે પણ અત્યારે હાલમાં પરિસ્થિતિ છે, લોકોને જે તકલીફ પડી રહી છે તે તકલીફને લઈને આ જનયાત્રા કરવામાં આવી છે. અને ઉત્તર ગુજરાતમાં વાત કરવામાં આવે તો અગિયારસો કિલોમીટરની આ યાત્રા યોજવામાં આવશે અને ત્યારબાદ તબક્કાવાર ગુજરાતમાં અલગ અલગ જિલ્લા અને તાલુકાઓમાં આ જન આક્રોશ યાત્રાનું આયોજન પણ કરવામાં આવશે. કેમેરામેન દશરથ ઠાકોર સાથે પાર્થ જાની, વીટીવી ન્યૂઝ, બનાસકાંઠા.
અમદાવાદમાં રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિ સાથે જોડાયેલા ત્રણ હજાર આરોપીઓની તપાસ કરવામાં આવી છે. જિલ્લા પોલીસ વડાએ યાદી તૈયાર કરી આરોપીઓની ઓળખ કરી છે. યાદી મુજબ એકવીસોથી વધુ આરોપી તો માત્ર શહેરી વિસ્તારમાં રહેતા હોવાનું ખુલ્યું છે. પોલીસ આરોપીઓની ઓળખ કરી શંકાસ્પદ શખ્સોના ચેકિંગની કામગીરી કરી છે, તો આરોપીઓના ગુનાહિત ઇતિહાસ અને હાલ તેઓ જે કામ કરતા હોય તેની તપાસ કરાઈ રહી છે. આ કામગીરીમાં શહેરના તમામ ઝોનની પોલીસ, ક્રાઇમ બ્રાન્ચ, એસઓજીની ટીમ કામે લાગી છે. મહત્વનું છે કે ડીજીપીએ રાજ્યના તમામ પોલીસ વડાને સો કલાકનું અલ્ટિમેટમ અપાયું છે. છેલ્લા ત્રીસ વર્ષમાં રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિના ગુનામાં પકડાયેલા આરોપીઓનું વેરિફિકેશન કરાયું છે.
ડીજીપી શ્રી ગુજરાત રાજ્યનાઓની સૂચના મુજબ છેલ્લા ત્રીસ વર્ષમાં જે ગંભીર પ્રકારના ગુનાહો આચરેલા જે આરોપીઓ છે એની યાદી બનાવી અને એને સો કલાકની અંદર એની ચેકિંગ કરવા માટેની ઝુંબેશની સૂચના આપવામાં આવેલી હતી. એ અનુસંધાને અમદાવાદ શહેરમાં ટોટલ ત્રણ હજારથી વધુ આરોપીઓને આપણે આઈડેન્ટિફાઈ કર્યા છીએ અને એ પૈકી એકવીસોથી વધુ લોકો જે હાલ અમદાવાદ સિટી વિસ્તારમાં રહેતા હોય એને ચેકિંગ કરવા માટે, એને કરંટ વેર અબાઉટ જાણવા માટે દરેક પોલીસ સ્ટેશન, દરેક ઝોનની ટીમો સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચ અને એસઓબી એસઓજીની ટીમો દ્વારા એની ચેકિંગની જે કાર્યવાહી છે એ પૂર્ણ કરી લેવામાં આવેલી છે. અને હાલ એના વેર અબાઉટ, હાલ કયા પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે એ તમામ વાતોની જે વિગતો છે એ પણ એના નોંધ કરી લેવામાં આવેલા છે.
અમદાવાદની હીરામણી સંકુલમાં સાંસદ ખેલ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં રાજ્યસભા સાંસદ નરહરી અમીનના નેજા હેઠળ સંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. મહોત્સવના ઉદઘાટન પ્રસંગે રાજ્યકક્ષાના મંત્રી દર્શનાબેન વાઘેલા, મેયર પ્રતિભાબેન જૈન, ધારાસભ્ય જીતુ પટેલ, સિલ્વર ઓક યુનિવર્સિટીના જનક ખાંડવાલા સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. મહોત્સવમાં ખોખો, કબડ્ડી, સ્કેટિંગ, વોલીબોલ, લીંબુ ચમચી દોડ, ટગ ઓફ વોર અને મ્યુઝિકલ ખુરશી જેવા સ્પર્ધાઓ યોજાશે. ત્રેવીસ નવેમ્બર સુધી ચાલનારા આ ખેલ મહોત્સવમાં શહેરની ઓગણત્રીસ શાળાઓના ઓગણીસો જેટલા ખેલાડીઓ ભાગ લેશે.
સંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસ ગાંધીનગર લોકસભામાં આવતી સાતે સાત વિધાનસભાના ઓગણીસો ખેલાડી ભાઈ બહેનો જુદી જુદી નવ રમતોમાં ત્રણ દિવસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ત્રણ દિવસ ભાગ લેનાર છે. લગભગ દોઢસો કરતાં પણ વધારે રેફરી, કોચ અને શિક્ષકો એ પણ આ ત્રણ દિવસ દરમિયાન હાજર રહેશે. યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે બે હજાર બે બે હજાર ત્રણમાં ખેલે ગુજરાત, ખેલાડીઓ રમશે એ સંદર્ભને સાથે એમણે ગામડે ગામડે નાના ભૂલકાઓ, આદિવાસી વિસ્તાર હોય, જંગલ વિસ્તાર હોય, પહાડી વિસ્તારમાં ખેલાડીઓને રમવા માટેની તક ઊભી કરી. અને મને યાદ છે કે એ જ્યારે મુખ્યમંત્રી હતા એ દરમિયાન સમગ્ર ગુજરાતમાં દસ લાખ કરતાં વધારે રમતવીરોને ગ્રાઉન્ડ ઉપર લઈ જવાનું અને જુદી જુદી રમતોમાં ભાગ લેવાનું આયોજન એમણે કર્યું.